નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાન પાઠ 3 પ્રાચીન નગરો અને ગ્રંથો સ્વઅધ્યયન પોથીના આ પાઠના પ્રશ્નોના જવાબની ચર્ચા આપણે અહીં કરીશું. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તો પહેલો પેટા પ્રશ્ન છે કે ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતામાં નીચેનામાંથી કઈ સાચી નથી? તો નીચેની ત્રણ વિશેષતાઓ, જેમ કે ધોળાવીરા નગર ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું, વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા હતી, ધોળાવીરામાં સ્ટેડિયમ હતું. આ ત્રણ બાબતો છે એ એની વિશેષતા હતી. જ્યારે ચોથી કે કચ્છ જિલ્લામાં ભુજ તાલુકામાં આવેલ છે, તો એ ખોટું છે, એટલે જવાબ આપણે ડી ટીક કરીશું. બીજો પ્રશ્ન છે, મોહેન્જો-દડો હાલ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે પાકિસ્તાન. ત્રીજો પ્રશ્ન, મોહેન્જો-દડો માટે નીચેનામાંથી કયા વિધાનો સુસંગત છે? તો આમાં આપણે ઉપર 1, 2, 3 અને 4 નંબરના ક્રમ આપેલા છે, એના વિકલ્પો નીચે આપેલા છે. તો આપણે જે વિકલ્પ સાચા હોય એમાંથી એના અનુરૂપ છે એ જવાબ નોંધ ટીક કરવાનો છે આપણે, કે જાહેર સ્નાનાગાર મળી આવ્યું હતું, જે સાચું છે. જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થાના પુરાવાઓ મળી આવ્યા હતા, એ પણ સાચી વાત છે. જ્યારે મોહેન્જો-દડો નગર ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું, આ વિધાન ખોટું છે. અને ચોથું વિધાન છે કે વપરાશના પાણીના નિકાલ માટે પદ્ધતિસરની વ્યવસ્થા હતી, તો આ પણ એક સાચું વિધાન છે. એટલે સાચા વિધાનો છે 1, 2 અને 4. તો બી વિભાગ છે કે જેની અંદર 1, 2 અને 4 સાચા જવાબ છે એવું લખેલું છે, તો આપણે વિધાન બી જવાબ ટીક કરીશું. ચોથો પ્રશ્ન છે કે ભારતની પ્રાચીન સભ્યતાનો વસવાટ અને વિકાસ કયા પ્રદેશોમાં થયેલો જોવા મળે છે? તો એમાં જવાબ આવશે ડી, નદી કિનારે. પાંચમો પ્રશ્ન છે કે હડપ્પીય સભ્યતામાં અગ્નિપૂજાના અવશેષો કયા બે સ્થળોએથી પ્રાપ્ત થયા છે? તો જવાબ આવશે લોથલ અને કાલીબંગાન. છઠ્ઠો પ્રશ્ન છે કે અગ્નિ પૂજાના અવશેષો કયા બે સ્થળોએથી મળી આવેલા છે? તો એમાં પણ આપણે જવાબ એ જ આવશે, લોથલ અને કાલીબંગાન. આ બંને પ્રશ્નો સરખા છે એટલે જવાબ પણ સરખો આવશે. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. તો એની પહેલી ખાલી જગ્યા છે કે ધોળાવીરા કચ્છ જિલ્લાના ખાલી જગ્યા વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે. તો એમાં આવશે ખદીરબેટ, પણ એ આપણે વિગતે લખવું હોય તો ભચાઉ તાલુકામાં જે ખદીરબેટ વિસ્તાર છે ત્યાં આવેલું છે, એટલે જવાબ આવો આવશે. બીજો વિકલ્પ ખાલી જગ્યા છે કે લોથલ અને રંગપુર એ ખાલી જગ્યા જિલ્લામાં આવેલ હડપ્પિયન સભ્યતાના સ્થળો છે. તો જવાબ આવશે અમદાવાદ.
ત્રીજી ખાલી જગ્યા છે, સૌરાષ્ટ્રમાં હડપ્પા સભ્યતાના સ્થળોની સંખ્યા ખાલી જગ્યા છે. તો કે 3. ચોથું ખાલી જગ્યા, ઋગ્વેદમાં ખાલી જગ્યા પ્રજાના સામાજિક જીવન વિશે માહિતી મળે છે. તો જવાબ આવશે આર્ય. પાંચમું ખાલી જગ્યા કે સિંધુ ખીણની સભ્યતામાં લોકો માટી સિવાય ખાલી જગ્યા અને ખાલી જગ્યાની ધાતુના વાસણો વાપરતા હતા. તો જવાબમાં આવશે તાંબા અને કાંસાની. પ્રશ્ન 3, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પ્રથમ વિધાન છે, સિંધુ ખીણની સભ્યતા ફક્ત ભારતમાં જ આવેલી હતી. તો એ વિધાન ખોટું છે. બીજું, ભારતના પાડોશી દેશ ભૂતાનમાં હડપ્પા સભ્યતાના અવશેષો આવેલા છે. તો એ પણ વિધાન ખોટું છે. ત્રીજું વિધાન છે કે ઋગ્વેદમાં ઋચાઓ સ્ત્રીઓએ પણ લખેલી છે. તો એ વિધાન સાચું છે. ચોથું વિધાન, સિંધુ સભ્યતાના લોકો માંસાહાર પણ કરતા હતા. તો એ વિધાન પણ સાચું છે, કારણ કે આપણે માછલી પકડવાના ગલ અથવા તો હૂક એ આપણને મળી આવ્યા એટલે આપણે એવું કહી શકીએ કે એ લોકો માંસાહાર પણ કરતા હોવા જોઈએ. પાંચમું વિધાન છે કે હડપ્પિયન સભ્યતાના સમયમાં અનાજના સંગ્રહ કરવા માટે ભંડારો બનાવવામાં આવતા હતા. તો એ વિધાન પણ સાચું છે. છઠ્ઠું વિધાન, સિંધુ સભ્યતામાં પાણીના નિકાલ માટે ગટર જોવા મળતી નહોતી. તો આ વિધાન ખોટું છે, કારણ કે ગટરો જોવા મળતી હતી. સાતમું વિધાન, સિંધુ સભ્યતામાં મકાન બાંધવામાં પથ્થરનો ઉપયોગ વધારે જોવા મળે છે. તો એ ખોટું વિધાન છે, કારણ કે મળી આવેલા અવશેષો આધારે એવું અનુમાન લગાવવામાં આવે છે કે સિંધુ સભ્યતાના બાંધકામમાં ઈંટોનો વધારે ઉપયોગ જોવા મળે છે. ચોથું પ્રશ્ન છે, મને ઓળખો. તો એમાં પેલું વિધાન છે કે મારું એક કાર્ય ગવેષણા પણ હતું. તો એ જવાબ આવશે રાજા. બીજું વિધાન, મારા 10 મંડળોમાં 1028 પ્રાર્થનાઓ છે જેને સૂક્ત કહે છે. તો જવાબ આવશે ઋગ્વેદ. ત્રીજું વિધાન છે કે હું ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે આવેલું હડપ્પીય સભ્યતાનું નગર છું. તો જવાબ આવશે ભાગા તળાવ. ચોથું વિધાન, વખાર અને બણકા બનાવવાની ફેક્ટરી મારે ત્યાં મળી આવેલી હતી. તો જવાબ આવશે લોથલ. પાંચમું વિધાન, મારે ત્યાંથી ખેતર ખેડેલા અવશેષો મળી આવ્યા છે. તો જવાબ આવશે કાલીબંગાન. અને છઠ્ઠું વિધાન, હું જાહેર સ્નાનાગાર ધરાવતું હડપ્પીય સંસ્કૃતિનું પ્રાચીન શહેર છું. તો એમાં આવશે મોહેંજો-દડો. હવે પ્રશ્ન 5, જોડકા જોડો. તો એની અંદર 1, અ વિભાગ અને બ વિભાગ આપેલા છે. અ વિભાગની અંદર જે પ્રાચીન નગરો મળી આવ્યા તેના સ્થળોના નામ આપેલા છે, જ્યારે બ વિભાગની અંદર જે પ્રાચીન સ્થળો જે જિલ્લામાં આવેલા છે તે જિલ્લાનું નામ આપેલું છે. તો પેલું અ વિભાગની અંદર પેલો પ્રશ્ન છે અથવા તો પેલો શબ્દ છે રંગપુર, તો સાચો જવાબ આવશે બી, અમદાવાદ જિલ્લામાં. બીજું છે દેસળપર, તો એનો જવાબ આવશે એફ, કચ્છ જિલ્લો. ત્રીજું છે રોજડી, તો જવાબ આવશે ડી, રાજકોટ. ચોથું છે આમરા, તો એનો જવાબ આવશે ઈ, જામનગર. અને પાંચમું છે ભાગા તળાવ, તો એનો જવાબ આવશે એ, ભરૂચ. પ્રશ્ન 6, આપેલ વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકી વિધાન ફરીથી લખો. તો અહીંયા પેલું વિધાન છે, હડપ્પીય સભ્યતાને આપણે રાવી ખીણ ઓબ્લિક સિંધુ ખીણ સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ. તો હડપ્પીય સભ્યતાને આપણે સિંધુ ખીણ સભ્યતા તરીકે ઓળખીએ, એટલે રાવી ખીણ શબ્દ છે એને આપણે ચેકી નાખીશું. બીજું વિધાન છે, હડપ્પીય સભ્યતાના રસ્તાઓ એકબીજાને સમાંતર કાટખૂણે કાપતા હતા. તો એમાં પણ સમાંતર શબ્દ છે એ ખોટો છે, એટલે આપણે એને ચેકી કાઢીશું અને વાક્ય ફરી લખીશું. ત્રીજું વિધાન છે, રાવી નદીના કિનારે 21/12 જેટલા અન્નભંડારો મળી આવેલ હતા. તો સાચો જવાબ આવશે 12, એટલે 21 શબ્દને આપણે ચેકી નાખીશું. ચોથું વિધાન છે, હડપ્પા સભ્યતાના કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કાલીબંગન કે મહેરગઢ હતું. તો એમાં પણ સાચો જવાબ છે કાલીબંગન આવશે, એટલે મહેરગઢ શબ્દને આપણે ચેકી નાખીશું. પ્રશ્ન નંબર 5, સવારની દેવી ઉષા કે અદિતિ તરીકે ઓળખાય છે. તો એમાં સાચો જવાબ છે એ ઉષા, તો અદિતિને આપણે ચેકી નાખીશું. અદિતિ છે એને સાંજની દેવી તરીકે પૂજવામાં આવતા હતા, એટલે સાચો જવાબ છે ઉષા, એટલે આપણે વાક્યને ફરી લખીશું. પ્રશ્ન નંબર 7, નીચેના પારિભાષિક શબ્દોની સમજ આપો. તો પેલું વિધાન, પેલો શબ્દ છે સભ્યતા. તો એની સમજ એટલે કે માનવી પોતાની બુદ્ધિશક્તિ, આવડત અને કલા કૌશલ્યથી જીવનની એક વિશિષ્ટ અવસ્થાનું સર્જન કરે છે તેને સભ્યતા કહેવાય. બીજું સંસ્કૃતિ. તો સંસ્કૃતિ એ મનુષ્યની રહેણી કહેણીની સાથે સંકળાયેલી બાબત છે, જે સામાજિક રીતે એક પેઢીથી બીજી પેઢીમાં પ્રચારિત થાય છે. ટૂંકમાં એવું કહી શકાય કે વારસાગત છે. ત્રીજું વિધાન છે સિંધુ ખીણ. તો હડપ્પા સભ્યતાના મોટાભાગના સ્થળો સિંધુ નદીના કિનારા પર આવેલા હોવાથી તેને સિંધુ ખીણ સભ્યતા કહેવામાં આવે છે.